તો આ વિડીયોની અંદર આપણે એ જોવાના છે કે જ્યારે બ્લાઉઝની સિલાઈ કરતા હોય આપણે, તો બ્લાઉઝ આપણે બનાવતા જ હોય છે, પણ એની અંદર એવું મિસ્ટેક આવે છે જેમાં કે બાંય ફીટ પડે છે, બાંયની પાછળના ભાગમાં આમ ફુગ્ગા પડે છે, અથવા તો પછી કેવું થાય છે કે શોલ્ડર ઉતરી જાય છે, અથવા તો પછી સૌથી વધારેમાં વધારે પ્રોબ્લેમ, સૌથી વધારેમાં વધારે આ જ વસ્તુ હોય છે, દરેક જણને મોસ્ટ ઓફલી હોય છે આ વસ્તુનો પ્રોબ્લેમ કે બાંય ખૂટે છે, બરાબર છે. અને ઘણા બધા લોકોનું તો એવું કહેવું છે કે અમે બાંય નથી ખેંચતા તો પણ અમારી બાંય વધે છે, ખૂટે છે, આવા બધા ઘણા બધા પ્રોબ્લેમ આવે છે. તો આ વસ્તુને સોલ્વ કેવી રીતના કરવાની, આપણને ખબર કેવી રીતના પડશે કે આપણે બાય નથી ખેંચતા કે આપણે બાય બરાબર લગાવી છે? તો આપણે આ વિડીયોની અંદર એ જ વસ્તુ જોઈશું કે બાયને સિલાઈ કેવી રીતના થાય છે અને શું શું આમાં ધ્યાન રાખવાનું છે, બરાબર છે. જો એક ભૂલ કરી તો આખો બ્લાઉઝ ફેલ થઈ જશે, ફરી એ રિપેર નહીં થાય, બરાબર છે. એ વસ્તુની ખાસ કાળજી રાખજો, કારણ કે સિલાઈમાં એવું નહીં સમજવાનું કે ભાઈ ઉકેલી નાખીશું, ખોલી નાખીશું, ફરી સિલાઈ કરી દઈશું તો હરખું થઈ જશે, બરાબર. અમુક વસ્તુ એવી હોય છે કે એક વખત થઈ ગઈ પછી એ સરખી થાય નહીં, બરાબર છે. તો વિડીયો આખો જો તો સમજ પડશે, બાકી સમજ પડે નહીં. અને વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને આપણી સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂઆત કરીએ આજના વિડીયો. સૌથી પહેલાં પહેલા આપણી પાસે જો આ બ્લાઉઝ મેં બનાવેલો છે, બનાવેલો છે એટલે કે આપણે મેં આગળનો ફ્રન્ટ ને પાછળનો ફ્રન્ટ ને ગળું બળું બધું બનાવી દીધું છે. મારે ખાલી આમાં બાંય લગાવવાની બાકી છે, બરાબર છે. હવે આ બ્લાઉઝ છે અસ્તરવાળો. તો સૌથી પહેલા પહેલા આપણે આને આને વસ્તુને સાઈડ પર મૂકી દઈએ, આપણે બાંયની વાત કરીએ. તો જુઓ, બાંયની અંદર તમને ખબર હોય કે આગળનો ભાગ ને પાછળનો ભાગના બંનેના શેપ અલગ અલગ હોય છે. એમાં સૌથી વધારે પ્રોબ્લેમ હોય છે, એ તો આપણે અલગ કોઈ બીજા વિડીયોમાં આ વસ્તુની ચર્ચા કરીશું. પણ આ આગળનો ભાગ છે, મેં કટ મારેલો છે, આગળનો ભાગ છે ને આ પાછળનો ભાગ છે, બરાબર. હવે મેં આ બાજુની એટલે આ અહીંયા ગાડી પર મેં ચોકડીનું નિશાન પાડ્યું છે ચોકથી, અને પાછળ બી મેં ચોકડી નિશાન પાડ્યું છે ચોકથી, પણ આ બે ભાઈ અલગ અલગ છે, બરાબર છે. આ ડબલ ભાઈ છે. હવે ડબલ ભાઈ એટલે એક જમણા હાથની અને એક ડાબા હાથની, એવી રીતના, બરાબર. હવે આ જે બાય છે એમાં આ નિશાન એટલા માટે મેં પાડ્યું છે, એનું કારણ છે મેં તમને સમજાવીશ. આપણી પાસે આ સાડીનું કાપડ છે. હવે આમાં જો છટા, આમાં છતું આ છે અને ઊંધું આ છે, બરાબર. તો આપણે આ છતાના ભાગ પર આપણે આને મૂકી દઈશું, છતો ભાગ આને રાખીશું ને બાય પર જો આપ તમને ખબર હોય તો આ મેં નિશાન પાડ્યું છે તે મેં ઉપર રાખીશ, બરાબર છે. તો મેં ઉપર રાખીશ એ રીતના મેં આને મેં બાયને મૂકી દઈશ આની ઉપર. જો આમાં બને ને ત્યાં સુધીને હાંધો તો આવશે જ, બરાબર છે. પણ આની મેં થોડુંક અહીંયા ગાડી સાઈડમાં એક હાંધો થોડોક છે, બરાબર. તો મેં એ સાંધો પછી માર દઈશ. તો મેં હવે અહીંયા ગાડી જુઓ, આમાં કપડું ઓછું હતું એટલા માટે મારાથી આ બોર્ડર સેટ નહીં થઈ, બરાબર છે. પણ વધારે કપડું હોત તો મેં સેટ કરત, કારણ કે લાંબી બાય છે અને બીજું કે નહીં સેટઅપ, હવે આપણે શું કરી શકવાના હતા. એટલે મેં અહીંયા ગાડી આ ચોકડીને ઉપર રાખીશ અને અસ્તરનું સાડીનું કપડું મેં છતું રાખ્યું છે, છતાં ઉપર મેં આ બાય મૂકી છે, ચોકડી નિશાન ઉપર છે, બરાબર. હવે અહીંથી મારે સિલાઈ મારવાની છે મારે અહીં સુધીને, બરાબર. તો મેં સિલાઈ મારી દઉં. ચાલો, આને સિલાઈ વાગી ગઈ. હવે મેં આ વસ્તુ સેમ ટુ સેમ આ બીજી બાયનું સાડીનું કાપડ લઈ લીધું અને આ ઉપર મેં ચોકડીનું નિશાન મેં ઉપર રાખ્યું, બરાબર. જો આનીમાં મેં ઉપર રાખ્યું છે એટલે મેં આનીમાં પણ ઉપર જ રાખીશ. જેવું આનીમાં સાડીનું કપડું છતું લીધું હતું એના પર મેં બાય આ ચોકડીવાળી મૂકી છે, એવી રીતના આના પર બી મેં છતી બાય લીધી, સાડીનું કપડું છે એના પર મેં ચોકડી નિશાન ઉપર રાખીશ. આ વસ્તુ જુઓ, આ વસ્તુ મેં કરી લીધી. મોરીમાં જે મોરીના ભાગમાં જે આપણે પલટાવવાનું હોય તેના માટે મેં સિલાઈ મારી દીધી. હવે મેં તમને એવું કહીશ કે મેં આ ચોકડી કમ પાડી છે. આ ચોકડી મેં એટલા માટે પાડી છે કે બંને આ જે બાય છે તે આ બાય જમણી બાજુની થાય ને આ બાય ડાબી બાજુની થાય, બંને બાય એક જ સાઈડની ના થઈ જાય એટલા માટે આ ખાસ કરીને ચોકડી મારેલી છે, બરાબર. જો મેં આ ચોકડી ના મારી હોત ને મેં જેવી આવે બાય એવી મૂકીને બનાવી દીધું હોત તો કદાચ બાય એક સાઈડની થઈ ગઈ હોત અને મેં એક સાઈડની બાય કર્યા પછી મેં આને સિલાઈ બિલાઈ બધું કરી અને આ વધારાનું જેટલું બી સાડીનું કપડું છે એ બરોબર કાપી ને કરી દીધી હોત ને જ્યારે મેં સિલાઈ મારતો હોત, જોઈન કરતો હોત જ્યારે બ્લાઉઝ પર અને બાય એક જ સાઈડની હોત તો એ બાયને ફરી રિપેર કરવાની થાત તો એ થાત નહીં, બરાબર છે. એ કમ ના થાય એ બધું ડિટેલમાં તપવા મેં જઈશ તો પછી બહુ જ લાંબો વીડિયો થઈ જશે, બરાબર છે. એટલે એ વસ્તુની ખાસ કાળજી રાખજો કે ચોકડી અવશ્ય પાડજો, તો જ. મેં બી ખુદ આટલા કામ આટલા ટાઈમથી કામ કરું છું તો પણ મેં ચોકડી મારું છું, બરાબર છે. એટલે હવે આને મેં આવી રીતના અહીં નખથી આમ નિશાન એક નખ મારી દઈશ ને પછી અંદરની સાઈડ આખી જેટલી બાય જેટલું બી અસ્તરનું કાપડ છે તે મેં અંદર વાર દઈશ ને ધારીની સિલાઈ મેં મારી દઈશ. જો આ મેં ધારીની સિલાઈ મારી દીધી. હવે આ ધારીની સિલાઈ મારી દીધા પછી હવે મેં આને ચારેય બાજુ મેં સિલાઈ મારી દઈશ. જો મેં આને આ એક બાયમાં મેં સિલાઈ મારી દીધી છે, એવી રીતના મેં આ બાયમાં પણ સિલાઈ મારી દઈશ. તો જોઈ લો, મેં બંને બાયોને સિલાઈ મારી દીધી છે. હવે આ જેટલું બી વધારાનું સાડીનું કપડું છે એ મેં કાપી નાખ્યું. આ રીતના મેં સાડીનું કપડું જેટલું બી એક્સ્ટ્રા એક્સ્ટ્રા નીકળે છે એ બધું મેં કાપી લઈશ.
તો જોઈ લો, મેં આ બાયને બંને બાયોને વધારાનું જેટલું બી હતું તે બધું કાપી નાખ્યું છે. પણ આ જે બાય છે તેની મેં અહીંયા ગાડી સાડીનું કપડું ખૂટે છે, સાડીનું કપડું ઓછું છે. તે સાડીના કપડા માટે મેં અહીંયા ગાડી એક્સ્ટ્રા કાપડનો આ ટુકડો વધ્યો છે એને મેં અહીંયા ગાડી મૂકીશ ને એક સિલાઈ મારીને આ ટુકડો જોઈન કરી દઈશ. અને જોઈન કર્યા પછી ઉપરની સાઈડ પણ રાખીને ધારીની સિલાઈ મારી. અને પછી આ જે રીતના આપણે અસ્તરને જે રીતના આપણે સાડીનું કપડું બાયમાં જોઈન કર્યું હતું એ જ રીતના મેં આને બી જોઈન કરી લીધું. અને આવી રીતના જોઈન કર્યા પછી આ વધારાનું જેટલું બી કપડું અહીંયા ગાડી સાઈડમાં સાંધો માર્યો છે એક્સ્ટ્રા તેને કાપી લઈશ. બરાબર, આવી રીતના આ સાંધો થઈ ગયો અહીંયા. બરાબર, તમે સાંધો જુઓ, મેં પાછળની સાઈડ માર્યો છે. આ ટેકરાવાળો જે ભાગ છે તે પાછળની સાઈડ માર્યો છે, આગળ નથી માર્યો. એક વસ્તુની ખાસ કાળજી રાખજો. જુઓ આપણી આ બાંય જુઓ, આ બાજુની બી છતી છે, આ બાજુની બી છતી છે, બંને શેપ જે છે દેખાય છે, બંનેના શેપ ભેગા હરખા છે. આગળનો શેપ આગળમાં જ છે, પાછળનો શેપ પાછળમાં જ છે, પાછળમાં બી એવી રીતના છે. બંને બાયો ભેગી કરે છે તો શેપ સરખા સરખા મેલતા આવે છે. બરાબર, આટલું કરી લીધા પછી હવે મેન વસ્તુ જે હવે આવે છે બાય સિલાઈ કરવાની, જે બ્લાઉઝ ઉપર ચોંટાડવાની છે. બરાબર છે, તેને કઈ રીતના કરવાની એ પહેલા જે લોકોને બી આપણે ઓનલાઈન ક્લાસ ઘર બેઠા કરવા માંગતા હોય, જેની મેં કટિંગ સિલાઈ દરેકે દરેક વસ્તુ બ્લાઉઝને લગતી શીખવા માંગતા હોય ઘર બેઠા, તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ મેસેજ કરી અને દરેક જાતની માહિતી મેળવીને જોઈન કરી શકો છો. અથવા તમારે ફરમાં મંગાવવા હોય, જેમ કે કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ કે ડ્રેસના દરેકે દરેક સાઇઝના દરેકે દરેક જાતના ફરમાં અવેલેબલ છે, તે પણ કેશ ઓન ડિલિવરીમાં. સ્ક્રીન પર આપેલા નંબર પરથી તમે વોટ્સઅપ પર મેસેજ કરીને દરેક જાતની માહિતી મેળવીને કેશ ઓન ડિલિવરીમાં ફરમાં મંગાવી શકો છો, અથવા તો પછી તમે ઓનલાઈન ક્લાસ પણ કરી શકો છો. હવે આપણે આ જે બાય તો થઈ ગઈ, હવે આપણી પાસે જે આ બ્લાઉઝ છે તે બ્લાઉઝ ઉપર આપણે આ બાયને લગાવવાની છે. તો પણ દરેક જણ એવું જ વિચારતા હશે કે બાયને આવી રીતના ઉપર મૂકવાની, આવી રીતના સિલાઈ સેટ કરતા કરતા જવાનું અને સિલાઈ મારતા જવાનું, પણ એવું નથી કરવાનું. જેનો હાથ સેટ થયેલો છે તે લોકો આ રીતના કરે બરાબર છે, કોઈ વાંધો નથી. પણ જે લોકોનો હાથ હજુ સેટ નથી તે લોકો માટે આ રસ્તો નહીં, બરાબર છે. તે લોકો માટે શું કરવાનું, બાયને આવી રીતના મૂકવાની, આવી રીતના નીચે, અને બ્લાઉઝને આની ઉપર આવી રીતના મૂકવાનો. પણ એટલું કે બ્લાઉ મારા કટિંગની વાત કરું છું, બરાબર. આ કટિંગની અંદર ખાલી આટલું છોડ દેવાનું, ચાપ જેટલું આ કાપડે છોડ દેવાનું અને અહીંયા ગાડીથી આવી રીતના છોડીને બાયને સિલાઈ મારવાની છે, બરાબર. તો મેં આવી રીતના મેં અહીંયા ગાડી મૂકીશ અને મેં જો બાય મેં નીચે રાખી છે, બરાબર છે, બાય મેં નીચે રાખી છે, બ્લાઉઝ મેં ઉપર રાખી છે. આવી રીતના મેં મેં ખેંચા ખેંચ કશું કરવાનું નથી. પછી તમારી પાસે અસ્તરવાળો બ્લાઉઝ હોય કે સાદો બ્લાઉઝ હોય, નો પ્રોબ્લેમ, જે હશે તે પણ લગાવવાની બાય આ રીતના, બરાબર. આ હાંધાનું ખાસ ધ્યાન આપજો, આ હાંધો આ સાઈડ છે તો એ જ સાઈડ રાખવાનો, બરાબર. શોલ્ડરની ઉપરની હાંધાની વાત કરું છું. બસ ખાલી તમારે શું કરવાનું છે, આ કપડું જે છે તે બાયના શેપ પ્રમાણે સેટ કરતા જવાનું છે ને આવી રીતના. હા, તમને થોડીક વાર લાગશે આમાં, બરાબર છે. જે સ્પીડ હશે તેનાથી થોડીક ઓછી થઈ જશે સ્પીડ આવી રીતના સેટ કરવામાં, પણ તમારે ભૂલ નહીં પડે બાયમાં, બરાબર છે. જુઓ, બાય લગાવી દીધી, મેં ડબલ સિલાઈ એમાં માર દઉં, બરાબર છે. હવે મેં આને ડબલ સિલાઈ મારી દીધી. હવે મેં તમને બતાવી દઉં, જુઓ આ બાજુ બી બાય આપણે આટલી છોડી, આ બાજુ બી બાય આપણે આટલી છોડી. હવે મેં આ જે બીજી સાઈડ છે તેમાં બી સેમ ટુ સેમ જ આપણે આ બાય છે અને આમ નીચે બાય મૂકી અને આવી રીતના બ્લાઉઝને ઉપર મૂક્યો, આવી રીતના આવી રીતના ઉપર મૂક્યો અને આને સિલાઈ મારી દઉં, બાયને જોઈન કરી દઉં. સેમ જ પદ્ધતિ જે રીતના આપણે પેલી બાયને લગાવી એ જ રીતના. જોઈ લો, મેં આ બંને આ બાજુની બી બાયને મેં લગાવી દીધી છે. જો આ બાજુ મેં આટલી છોડેલી છે, આ બાજુ પણ મેં આટલી છોડેલી છે, બરાબર છે. હવે આ જે છતો બ્લાઉઝ છે, આ છત્તા બ્લાઉઝને આપણે જે આ છોડી દીધું છે ને બંને સાઈડ મૂંઢામાંથી બાયને, તો અહીં આગળ એ છોડેલું એટલા માટે છે કે આ જે નીચેનો જે ચેસ્ટ અને આ કમરનો ભાગ જે બ્લાઉઝનો છે ને તે આપણે કવર કરવાનો છે, બરાબર છે. તો આપણે અહીંથી જ આ જે દબાણ રાખ્યું છે ને એ દબાણ છે કવર કરવા માટેનું, બરાબર. વધારાનું કપડું જે રાખ્યું છે તે હવે આને જે વધારાનું જેટલું બી છે તેને અહીંથી છાંટી લઈશું, છૂછા બૂછા હોય તો છાંટી લઈશું આવી રીતે, બરાબર. એવી જ રીતના બંને સાઈડ આપણે કરી લઈશું. જો આ સાઈડની પણ જે બાય આપણે છોડી છોડીને લગાવ્યું છે તો વધારાનું જેટલું કપડું છે તે વધારાનું કપડું એ આપણે કવર કરવા માટેનું દબાણ છે, જે આપણે ચેસ્ટથી લઈ અને કમર સુધીનું હોય છે. તો જો એટલે આપણે બાય લગાવી દીધી છે, બરાબર છે. આ બાય મેં લગાવી દીધી છે. આમાં સાઈડમાં આપણે કવર કરવા માટે આપણે ચેસ્ટથી લઈને કમર સુધીને બંધ પણ કરી દીધું છે. આપણે બાયને કવર કરતા નથી, એનું કારણ અલગ છે, આપણે કોઈ બીજા વિડીયોની વધારે ડિટેલ્સમાં જઈશું, બરાબર છે. પણ અત્યારે જે મેન હતું કે આપણે આ બાયને કેવી રીતના સિલાઈ કરવાની છે, ખૂટે છે બાય, આ બધા પ્રોબ્લેમ આવતા હતા અને બાય અહીંથી ખેંચાય છે, બરાબર છે. સાઈડમાંથી અહીંયાથી ખેંચાય છે, ફુગ્ગા પડતા હતા, અમુક લોકોને અહીંથી ખેંચાતી હોય પાછલા ભાગમાંથી, બરાબર છે, આવા પાછળના ભાગમાંથી ખેંચાતી હોય, એવા બધા પ્રોબ્લેમ થતા હતા. તે બધા પ્રોબ્લેમ આ રીતના તમે બાય લગાવશો ને તો નહીં થાય, શોલ્ડર પણ નહીં ઉતરે, શોલ્ડર બી ટાઈટ રહેશે, બધી રીતના વ્યવસ્થિત રીતના રહેશે, ફિટિંગ બી બરાબર આવશે. બાયથી લગતા કોઈ પણ જાતના પ્રોબ્લેમ આમાં આવે નહીં, બરાબર? તો આ તો બાયને સિલાઈ કરવાનો, એટલે બાયને બ્લાઉઝ પર કેવી રીતના સિલાઈ ચોંટાડવાની, સિલાઈ કરવાનો વીડિયો. વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આજુબાજુમાં અડોશ પડોશમાં સગા સંબંધીને આપણે વીડિયો શેર કરી દેજો. અને હજુ બી કંઈ મનમાં મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.